લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આજે રાજપીપળાની જેલમાંથી બહાર આવવાના છે. ગઈકાલથી સમાચારો પ્રસારિત થયા હતા, એને લઈને મીડિયામાં પણ સમાચારો પ્રસારિત થયા હતા અને સોશિયલ મીડિયામાં પણ, અને જેમના સમર્થકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. ત્યારે આજે સવારથી જ જેલની બહાર મીડિયા ગોઠવાઈ ગયું છે. પોલીસ જેલ તરફ આવતા રસ્તાઓને પર સામાન્ય અવર જવરને અટકાવી રહી છે અને તેમના સમર્થકો પણ જે જેલ તરફ આવી રહ્યા હતા તેમને પણ અટકાવી રહ્યા છે. ત્યારે આપણી સાથે છે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવા અને ચૈતર વસાવાના ખાસ માનતા દેવેન્દ્રભાઈ વસાવા. આપણે એમની સાથે વાતચીત કરી જાણવાનો પ્રયાસ કરીશું. દેવેન્દ્રભાઈ, આજે ધારાસભ્ય chaitar vasava ઓગણચાલીસ દિવસ પછી જેલની બહાર આવી રહ્યા છે, તો તમારી શું તૈયારીઓ છે?
બિલકુલ, ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ આજે ઓગણચાલીસ દિવસ પછી જેલમાંથી નીકળે છે, તો લોકોને, અમને સૌને મેસેજ છે કે આજે ચૈતરભાઈ જેલમાંથી નીકળે છે. તો અમારી તો કોઈ બીજી તૈયારી નહોતી, કારણ કે આ પ્રશાસન અમને કોઈ પરમિશન પણ આપવાનું નહોતું અને અમે પરમિશન લીધું પણ નથી, કારણ કે અહીં એકસો ચુમ્માલીસ લગાડીને બેઠા છે જેલ પર અને સમગ્ર હિટલરશાહી જેવું આજે શાસન અમને લાગ્યું છે, કારણ કે મોવીથી જે પબ્લિક આવતી હતી, ડેડિયાપાડાથી પબ્લિક આવતી હતી, એમને એમ ત્યાં જ રોકી દેવામાં આવી છે, કારણ કે ચૈતરભાઈને એ લોકો પોતાના કુળદેવીના દર્શન પણ કરવા દેવા નથી માગતા. તો મારે આ તાનાશાહી સરકારને એવું કહેવું છે કે તમે હિન્દુ હિન્દુ કહો છો, તો પોતાના કુળદેવીના દર્શન કરવા માટે પણ તમારા પાસે અમારે ભીખ માગવી પડે છે. તો કઈ કેવી આ હિન્દુ વિરોધી સરકાર, કે પછી હિન્દુની સરકાર કહે છે તો કેમ હિન્દુ વિરોધી કામ કરી રહેલી છે? એટલે કથની કરણીમાં જે એટલો ફરક આજે પ્રજાને, નર્મદા જિલ્લાને, ભરૂચ સીટના લોકોને, સમગ્ર ગુજરાતની પબ્લિકને આજે દેખાઈ રહેલું છે.
મૂવી ચાર રસ્તા ખાતે ગઈકાલે જે મેસેજ ફરતા થયા હતા કે જનમેદની એકઠી થશે અને ચૈતર વસાવા સમર્થકોને સંબોધન કરશે.
ના, અમારે એવી કોઈ તૈયારી નથી. ખાલી ચૈતરભાઈને આ પબ્લિક જોવા માગે છે કે ચૈતરભાઈ સહી સલામત છે કે કઈ રીતે, અને પોતાના નેતાને, જે કાયમ લોકો વચ્ચે રહેનારા નેતાને ચાલીસ દિવસ સુધી જેલમાં રહે તો પ્રજા પણ જે દિલમાં ચૈતરભાઈની જગા બનાવીને બેઠી છે, તે ચૈતરભાઈને નિહાળવા માટે બધા આતુરતાથી રાહ જોઈ છે. સભા સભા બભા કશું નથી, પણ લોકોને ખાલી કેમ છો એટલું પૂછી લઈએ એટલું અમે તૈયારી રાખી હતી. અમારે કોઈ સાઉન્ડ સિસ્ટમની કે કોઈ તૈયારી નહોતી.
ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન અને એમની સાથે જે બીજા બે અન્ય આરોપીઓ છે એમની આજે જામીનની સુનાવણી જિલ્લાની કોર્ટમાં થવાની છે. અત્યારે તેમને કાની શક્યતા છે બહાર આવે એવી રીતે?
પહેલાં તો આજે જે શકુંતલાબેન છે એમને સાથે લઈને ચૈતરભાઈ નીકળે એવું અમારું પ્લાનિંગ હતું, પરંતુ શકુંતલાબેનનું આજે હિયરિંગ છે અને કાલે શકુંતલાબેન જેલથી બહાર નીકળે એવું છે. તો અમે અમે ચૈતરભાઈને એ કીધું કે તમે પહેલાં બહાર નીકળી જાઓ, કારણ કે ભરૂચની જનતા, સમગ્ર ગુજરાતની જનતા અને આવતીકાલથી વિધાનસભાનું બજેટ બજેટ સત્ર ચાલુ થવાનું છે, એના માટે લોકોનો અવાજ દબાય નહીં, એના માટે ચૈતરભાઈને અમે કીધું કે તમે જલ્દી જેલથી બહાર નીકળો અને અવાજ લોકોનો બનો, એવું અમે વિચાર્યું છે.
વિધાનસભામાં બજેટ સત્ર બી ચાલુ થવાનું, ભરૂચ અને નર્મદામાં જે શરતી જામીન છે કે ચૈતર વસાવા નહીં રહી શકે, તો ચૈતર વસાવા હવે ક્યાં રહેશે?
બિલકુલ, અત્યારે તો વિધાનસભા સત્ર ચાલુ છે, તો અત્યારે ભરૂચ ને નર્મદા, એમાં ભરૂચના બે તાલુકા ખાલી ભરૂચ સીટમાં આવે છે, ડેડિયાપાડા અને સાગબારા. તો ડેડિયાપાડા સાગબારામાં તો નો એન્ટ્રી છે, ત્યાં તો ચૈતરભાઈના હજારોની સંખ્યામાં કાર્યકરો છે, સૈનિકો છે અને ચૈતરભાઈની ત્યાં આવવાની જરૂર પણ નથી. અમે લોકોને ગામે ગામ સુધી અમે, અને લોકોને ખબર પણ છે કે આ તાનાશાહી સરકારે કેવો અન્યાય કર્યો છે, એટલે ચૈતરભાઈની રાહ પણ નથી જવાના.
એટલે ધારાસભ્ય ચૈતર વસાવા નેત્રંગમાં રહેશે તો ચાલશે એવું છે?
અત્યારે તો જે ભરૂચ સીટના જેટલા ગામો છે એમાં કોઈ પણ જગ્યાએ, મતલબ ભરૂચ જિલ્લો નાખીને પછી કોઈ પણ અમે એડ્રેસ આપીશું.
જિલ્લાનું કોર્ટને ઉલ્લેખ નથી કર્યો, માત્ર ભરૂચનો ઉલ્લેખ કર્યો છે. જે બચાવ પક્ષના વકીલ છે ચૈતર વસાવાને, એમણે એવું કીધું હતું કે કોર્ટે જે ઓર્ડર કરેલો છે એમાં ભરૂચ જિલ્લો શબ્દ નથી, માત્ર ભરૂચનો ઉલ્લેખ કરેલો છે. તો એવું માની શકાય કે માત્ર ભરૂચ શહેરમાં ના રહી શકે કે ના જઈ શકે.
હા, બિલકુલ, ભરૂચ શહેર રાત્રિ રોકાણ નહીં કરી શકે એવું છે. એટલે ભરૂચ જિલ્લામાં તો ગામે ગામ ચૈતરભાઈ વસાવા ધમાકેદાર પ્રચાર કરશે, સાવેણોલન કરશે અને બધાને જે કચરો છે એ સાફ જ કરીને રહેશે.
ભરૂચની લોકસભા સીટ ઉપર હવે કોંગ્રેસ પણ લડવાની છે એ પ્રકારની વાતો ચાલી રહી છે, ત્યારે હવે તમારા માટે કપરા ચરણ થઈ રહ્યા છે એવું જોવા મળે છે, કે એના માટે શું કહેશો?
પહેલાં તો ભરૂચ સીટ પર અઢાર વાર ઇલેક્શન થઈ ગયું છે, અઢાર વારમાં કોંગ્રેસ સોળ વાર હારી છે, એટલે હજુ હારવાની આપણે જો કેપેસિટી કેટલી ધરાવી, આ તો હમણાં ધીરજ ખૂટે એવું કામ છે. એટલે હારવા કરતાં બંને સાથે થઈને આપણે જીતીએ અને જીતીને જશ્ન મનાવીએ અને ચૈતરભાઈનો એક અવાજ બનીને દિલ્હી સુધી મોકલીએ અને આદિવાસી પ્રજા, સમગ્ર ગુજરાત, સમગ્ર દેશનો અવાજ ચૈતરભાઈ બને એવું અમે ઈચ્છી રહેલા છે. ગઠબંધન થાય કે ના થાય, પણ માનવતાના દ્રષ્ટિએ આપણે એક થઈને પછી આ તાનાશાહી સરકારને હરાવવી પડશે એવું અમે માનીએ છીએ.